તમારું નામ?
મારું નામ હરજીભાઈ ખેંગારભાઈ દલવાડી.
તમે કયા કારણથી બહાર ગયા હતા?
વાડીએ કામની સિઝન હોવાથી વાડીએ કામ કરવા ગયેલા, એમાં પાછળથી આવે આવી અને આ બે ઘર, આ ઘરને આ ઘર, બે ઘરમાં, આ ઘરમાં મારો સામાન ને આમાં મારા ભાઈ મોટાનો સામાન. એટલે આ ઘરમાંથી કંઈક ચાર પોણા ચાર તોલા જેવું હોનું હાર, સોનાનો હાર ને બુટી અને છોકરાની લકીયું, કડલિયું, ચાંદીની વસ્તુ. આમાંથી પૈસા નથી ગયા, આમાંથી ચાંદીની બુટી, સોનાની બુટી અને છોકરાની કડલિયું, લકી અને રોકડ રકમ પંદરથી સત્તર હજાર રૂપિયા રોકડ રકમ. એટલું આપણે પાછળથી આ ઘર બધું ખોલી તોડી, તેજુરી કબાટ બધાના તાળા તોડી અને પાછળથી બધું લઈને વહી ગયા.
હમ ગામ ઘનશ્યામપુર, હરજીભાઈ ખેંગારભાઈના ઘરે માં વાડીએ કામ કરવા ગયા હોવાથી બે ત્રણ દિવસથી હાજર નહોતા અને રાત્રે ચોરોએ આવી રીતે લૂંટફાટ મચાવી છે કે જેમાં એમના કહેવા મુજબ ચાર સાડા ચાર તોલા જેવું સોનું અને ત્રણસોથી ચારસો ગ્રામ જેવી ચાંદી એમાં ચોરી થયેલનું અનુમાન મળે છે અને રોકડ રકમ દસ પંદર હજાર રૂપિયા જેવી છે.
ખેંગાર.
અને જોઈ શકો છો કે આવી બધું ઉથલ પાથલ કરી નાખવામાં આવ્યું છે.